તો જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારથી રોધવા મળી એટલે કાલના માટે બનાવવા. એટલે કાલે રોધન છઠ હે ને, એટલે કાલે ટાઢું ખાવાનું હે ને. તો જોઈ લો મિત્રો, આ રોધન ચટણી, રોધન છઠ માટે સ્પેશિયલ બનાવી દીધું, શાક રોટલી ને બધું. તો કાલે રોધવાનું નહીં, હવે કાલે ટાઢું ખાવાનું હ. ફોન કોકનો આવ્યો? કોનો આવ્યો છે? શું શું બનાવ્યું?
રોટલી બનાવી, પોતાએ બનાયા, એ વઘાર્યું, બંટિયા બનાયા,
બંટિયા બનાવ્યા અને માતર બનાવી.
માતર બનાવી, પેલા પત્તર વેલિયા બનાયા.
તો આજે ટાઢું ખાવાનું એવું. તો રસોડામાં જ બેસી ગયા જમવા. તો આજે તો વરસાદ આવી ગયો હતો, એટલે આજે
હા, તો
ખાવાનું છે નહીં. તો આજે હવે આપણે ખાવાનું તૈયાર કરી દીધું હોય, કાલનું તૈયાર કરેલું, એટલે હવે આજે ટાઢું ખાવાનું છે. તો વરસાદ ચાલુ હતો, દુકાને વરસાદમાં પલળીને આવ્યો, ટી શર્ટ બદલી નાખીએ અને હવે ટાઢું ખાવાનું હોય. આજ તો કાલનું આજે બનાવેલું હોય, આજે ખાવાનું હોય, તો આજે ટાઢું ખાવાનું હોય. તો જુઓ, સાચી તો ખાવા બેસી ગયા, મારે ખાવા બેહવું પડશે, ને કે ભૂખ્યું રહેવું પડશે.
તો ચલો મિત્રો, હવે ખાઈએ. ખાવા બેસી જાઓ, ખાઈ દો ખાવાનું.
હા, કે દહીં ખાવું?
તો હવે જમવા બેસી જઈએ.
દહીં આલું કે હરિયાળું?
તો ઘર તો ખરી, તો જમવા બેસી જઈએ હવે. તો આશીએ ખાવાનું કાઢી દીધું. હવે દેખો, હવે આપણે આ ખાવાનું છે કાલનું, કાલ સાંજે બનાવ્યું હતું, આજે ખાવાનું હોય. તો વરસાદ આવતો હતો, આજ તો થોડો પલળીને આવ્યો હું. તો ટી શર્ટ બદલી નાખીએ, તો કપડાં તો બદલીને હવે પાછું નોકરી જવાનું છે. તો હવે બનાવી દીધું, અત્યારે અમે ખાવા બીઈએ અને આજે તો ટાઢું ખાવાનું છે. તો મિત્રો, તમારે ખાવો તો આવી જાઓ. હવે અમે ખાઈ લઈએ અત્યારે, મળીએ આગલા બ્લોગમાં.